તમે જે મેસી ટ્રેક્ટર જોઈ રહ્યા છો, વ્યાજબી ભાવે અને ફૂલ જવાબદારી સાથે તાત્કાલિક વેચવાનું છે. સાવ ઓછી કિંમત ટ્રેક્ટરની રાખવામાં આવી છે. તો વિડીયોની અંદર હું તમને ટ્રેક્ટરની બધી ડિટેલ આપી દઈશ, વિડીયો પૂરો જોતા રહેજો. આખું ઘર ઘરાવ વન ઓનર ટ્રેક્ટર છે અને અત્યારે એક પર રૂપિયાનો ખર્ચો નથી. ગણતરીના ટાઈમની અંદર વેચાઈ પણ જશે. તો વહેલી તકે તમે ટ્રેક્ટરના ઓનરનો રણજીતસિંહનો કોન્ટેક કરજો. હું બાકી તમને બધી ડિટેલ વિડીયોની અંદર આપી જ દઈશ. વિડીયો સારો લાગે તો લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફેસબુક પેજ ફોલો કરો. રણજીતસિંહને આ મેસી ટ્રેક્ટર વેચવાનું છે. તમે જોઈ શકો છો કમ્પ્લેટ આખું ટ્રેક્ટર, મેસી ફર્ગુસન પાંત્રીસ ટ્રેક્ટર, ગોળ મોડો તમે વિડીયોની અંદર જોઈ શકો છો. મોડલની વાત કરું તો ઓગણીસો એંસીના મોડલનું આ ટ્રેક્ટર અને વન ઓનર છે, એટલે કે એક જ માલિકે ચલાવ્યું છે. ટ્રેક્ટરનું એન્જિન બનાવેલું છે આખું જનરલ, બેટરી પણ નવી નાખવામાં આવી છે, લાઇટ પણ કમ્પ્લેટ. ટ્રેક્ટરની અંદર અત્યારે એક પણ રૂપિયાનો ખર્ચો નથી. એન્જિન, ગેર, હાઇડ્રોલિક અત્યારે કમ્પ્લેટ રનિંગ કન્ડિશનમાં. બાકી રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ એક વખત ટેસ્ટ ડ્રાઈવ લઈ રૂબરૂ ચેક કર્યા બાદ લઈ શકો છો. પહેલાં રણજીતસિંહનો કોન્ટેક કરો, તેમના નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી મળી જશે. તો વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર લેવા કે જોવા જાવ તો રણજીતસિંહનો કોન્ટેક કર્યા વગર ના જતા, ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બાકી ટ્રેક્ટરની અંદર બેટરી નવી નાખવામાં આવી છે, વાયરિંગ કમ્પ્લેટ, લાઇટ ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા છે અને આગળના ટાયર નવા છે, તમે વિડીયો અંદર જોઈ શકો છો. પાછળના ટાયર મીડિયમ કન્ડિશનમાં, ટ્રેક્ટરના ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લેટ છે. કિંમતની વાત કરું તો માત્ર ટ્રેક્ટરની કિંમત એક લાખ રાખવામાં આવી છે. રૂબરૂ સ્થળ ઉપર કિંમતમાં ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો જિલ્લો જુનાગઢ, તાલુકો માલિયા હાટીના અને વડાળા ગામે જોવા મળશે. ટ્રેક્ટર લેવું હોય તો રણજીતસિંહના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. રણજીતસિંહ નામ પંચાણું ત્રણ સિત્તેર અથવા ત્રેસઠ પાંચ ચોવીસવાળા નંબર પર ફોન કરી ટ્રેક્ટર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.